જો તમે છે હવે જો આ બાજુ જો ને, એક એક ફેરી કહું તો જોયે જ નહીં.
એટલે
હા, હવે ગોરિયો લાગો છે. કર દો લોકની ચાલુ શરૂઆત. હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
અમારા વ્લોગમાં, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત. હમ.
તો અમારું પેકિંગ થઈ ગયું છે અને ઓલરેડી થઈ ગયા છે સાડા ચાર. આપણે વ્લોગની શરૂઆત કરી છે સાડા ચારે.
ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે મનસા?
ગામડે.
તો પાછા
ગામડે મતલબ કયા ગામડે?
મામાના ઘરે.
હા, તો ગાઈઝ પાછા અમે ગામડે હજી આવ્યા છીએ અને પાછા આજે ગામડે અમે જઈ રહ્યા છીએ.
મામાના ઘરે.
કાલે વોટર પાર્કમાં નાવા ગયા હતા અને આજ પાછા જઈએ છીએ ગામડે.
ગામડે
તો આપણે ગામડે જવાનું છે. તો પેકિંગ અમારું થઈ ગયું છે. અમે ત્રણ જ જઈએ છીએ.
એક દિવસ માટે જવાનું છે, પણ પેકિંગ અમારા.
એક દિવસ માટેનો જ છે. જો આ થેલો ને ઓલો થેલો બે એક દિવસ માટે જ જવાનું છે, પણ તોય તે અમારું
તમે માર્યું કેમ? હમણે અડધી વિડીયો થશે ને
તોય તે વ્લોગ ચાલુ હોય ને તો મનીષા ન મારે તો ભોળી બનવાની ટ્રાય કરે. એને એને કુર્તી પહેરી છે અને મનીષાએ જીન્સ પહેર્યું છે અને મેં તે કુર્તી પહેરી.
હા, ગરમી થાય છે.
મારે જો કે કુર્તી જ પહેરવી પડે ગામડે જવાનું હોય એટલે.
હમ
હા, પણ આપણે ગામડે એટલે જઈએ છીએ કે ભાભીનું સીમંત છે એટલે જઈએ છીએ ગામડે. તો બસમાં જઈએ છીએ. રાહુલ આવતો નથી તો અમને રાહુલ બસમાં મૂકવા આવે છે. ભાઈનો દીકરો આવ્યો છે ને બે થઈને આપણને મૂકવા આવશે.
તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, નકર પરી બોલ બોલ કરશે.
તો બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
કટ કટ
આવજો. એને મૂકવા આવે છે ને હું ને રાહુલ અમારે થોડી વસ્તુ લેવાની છે. તમે વસ્તુ લેતા લેતા જાશે. ક્યાં રાહુલ,
ઊંધી બસમાં ઊંધી બસમાં ચડી ગયા.
ક્યાં જાવ છો? હે બનતા
હા, અહીંયા જ બેસજો, અહીંયા જ નાખી દીધો ઠેલો.
એ શું છે તો ક્યાં જાવ ને
કઈ નહીં, ઊંધી બસમાં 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 બોલવા બોલતા હેડકા આવે. બીજી બસમાં બેસાડી દીધા. મારા ભાઈ હો, મારા ભાઈની ગલતી છે, મારી મારી ભાઈનો વાંક છે.
તમારી ને એમનું
કે બે જાવ, અહીંયા બે.
અહીંયા જ બેસજો હો, જોયા વગર. અમદાવાદની બસ છે ઈ કે. પણ વલભીપુર થઈને નીકળશે.
બીજી બસ.
હવે નારી ચોકડી ઉતરી જશે.
હમ બોલો એટલે આવી ગઈ છે. બોલો, હાલો હાલો હાલો, માઇક ટેસ્ટિંગ, માઇક ટેસ્ટિંગ, માઇક તો ચાલુ ને.
હાલો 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 હાલો. બોલવા તો દે.
ક્યાં વેફર ઘરેથી લઈને આવી છે તો એ કે મારે ખાવું છે, મારે ખાવું છે, ક્યારની વેફર ખાવું ખાવું કરે છે. અડધે પહોંચ્યા તો કે હવે પહોંચી અડધે પહોંચી ગયા, વેફર ખાઈ. તો બસ અમે રાહુલ બીજી બસમાં બેઠા હતા, તો અમે બસમાં થઈ ગયા છે, અમે ઇકોમાં બેઠા છીએ. હવે અમે ક્યારે ધોલેરા પહોંચીએ? જલ્દી પહોંચી જશું તોય તે. હમ
અવાજ આવતો હોય.
એક તારું બોલ, તાર પાસે રાખ તો ખબર પડે.
તો એનું માયક લઈ લીધું છે.
એ તો રિસીવર છે.
અચ્છા, એવું છે.
બાઈક નથી, રિસીવર છે.
મને લાગ્યું માયક છે, જો પાછળથી એવું જ લાગે.
એ બધું સેમ જ આવે એટલે હા, લખેલું આવે.
આઈ નો.
આઈ નો વાળી. તો પરી છુટ્ટા લેવા ગઈ છે, છુટ્ટા મળતા નથી, દસ દસ ની નોટ લેવા ગઈ છે. મનીષા જો મારા મામા છોકરાને ફોન કરે છે કે લેવા આવ્યો અમને એમને મનીષા. પણ અમે નક્કી કર્યું કે શેરડીનો રસ પીતા જઈએ. પીવાનો છે મનીષા?
ખબર નહીં કરી
પરી કે ને તો પીવાનો રસ, નહીં તો નહીં પીવાનો. તો અમે ઈકામાં બેસીને આવ્યા હતા. આ ઈકામાં કા મળી ગયા છૂટા?
હા, મળી ગયા ને. મારી કાંઈ છે ને એટલે એમ બોલે.
મારું માયક અહીંયા છે, ખબર નહીં હવે સંભળાતું હોય કે ન સંભળાતું હોય.
હા છે. હવે છે ને, હવે તમને છે ને અમારો અવાજ ક્લિયર આવશે.
તારા વાળ, હા,
એવું છે? એમાં એવું થતું હતું કે અમારો અવાજ નતો આવતો ને તમને ક્લિયર, બધા બહુ કમ્પ્લેન આવતી હતી બધાની કે અવાજ નથી આવતો, અવાજ નથી આવતો એમ.
ગુસ્સો વળી ગયો વાળનો. હમ
તો પછી અમે માઇક મંગાવી લીધા છે, એટલે હવે ટ્રાય કરશું.
હવે અવાજ આવશે?
આજે આજે તો આવ્યા છે જેમાં સેટિંગ કરવાનું ને એવું બધું બાકી છે ને, આમ ચડાવી દીધા છે, એટલે ખબર નહીં કેવો અવાજ આવતો હોય.
હા,
પણ અમે ધોલેરા પહોંચી ગયા છે.
આવતો હશે અવાજ મારો તે થોડો.
એક થેલો આમ ને એક થેલો અહીંયા, બે
આમ
હા લે,
બે થેલા
જો તો ઠેલા બે અલગ. અમે અમને ઠેલાની કઈ ચિંતા નથી.
અહીંયા જો રસ છે, આપણે રસ પીવાનો છે. આનો કયો કયો પીવો ખબર નહીં, શેરડીનો પીવે કે કેરીનો પીવે ખબર નહીં.
કયો કેરીનો?
હું કેરી નો
I want એવું છે. I want કેરી, I want કેરી એમ કે છે.
હું કેરી નો I want કેરી. બેઠા છે.
બધા અહીંયા આવીને શેરડીનો રસ પીએ અને અમે કેરીનો રસ પીએ છીએ.
અમે પહેલેથી ને અહીંયા કેરીનો રસ જ પીએ છીએ.
એવું છે.
હા, મમ્મી એમને કેરીનો રસ જ ભાવે.
અમે જ્યારે પણ મામાના ઘરે આવીએ ને તો કેરીનો રસ જ લેવી, શેરડીનો અમને ન ભાવે.
હમ એવું છે. પણ એમને આ અહીંયા તો શે શેરડીનું જ તે બધા વધારે શેરડીનો જ પીવે છે.
હમ
પણ આ અહીંયા તમે જ તે કેરીનો માગે. શું કેવું,
એમ શેરડીનો ભાવનગર પીને આવ્યા.
અમે મેંગો લવર છીએ ને એટલે.
ભાવનગર શેરડીનો પીવે કાં આપણે ભાવનગર પણ બધા શે ઓલો કેરીનો ઓછો પીવે, મતલબ ઘરે જાજો લઈ આવે એમ.
હમ
ઓલા ભાઈ તારા બ્લોગમાં આવે છે.
તો ભલે આવે.
કાંઈ નહીં, હાલો રસ પી લેજો. મારે આવી ગયું છે, પીને આવ્યો પેલા, પછી રિક્ષાનો બંદોબસ્ત કરીએ. હજી હું જાણ હજી આપણે બંદોબસ્ત કરવાનો છે વાહનનો, કારણ કે અહીંથી હજી થોડુંક દૂર છે, દસ પંદર
અહીંથી ભડબીડ જવાનું. એટલે ભડબીડ ને
ઘડિયાળ ઘડિયાળ.
ભળી યાદ.
હા, તાર માઇક શરૂ છે? હવે માઇક આવ્યું છે ને, નકરું માઇક માઇક જ કર્યા રાખશું આપણે.
આઈ નો.
ફરી જો એના ગ્લાસ ખતમ કરીને પૈસા દેવા ગઈ છે. તો ખાઈને મોઢા ખાલી, ખાઈને મોઢા ખાલી.
હા, પી લીધો રસ?
હા, અને પણ મારું માયક ખોટું ન
મેં બંધ કરી દીધું છે ઓલો,
ના, પણ મેં શરૂ કર્યું હતું ને એમ,
પછી ડિસ્કનેક્ટ થઈ ગયું હોય ને.
ના, મેં શરૂ કર્યું.
હવે શરૂ કર્યું મેં તો હવે સંભળાશે નહીં મનસા. હાલો હવે રિક્ષાનો બંદોબસ્ત કરો,
હમ
પૈસા લેવાના
પૈસા લેવાના છે.
શરૂ જ.
ઊભી થા ને મનીષા, લે ને ઠેલા લેવા મને હાલ.
એ તો એટલી આહુડી થઈ જાય ને આ બાજુ આવે તો.
પૈસા લેજો એટલે હું તો
હા હા,
જોયું?
ગામડે એમ ન ગમે બહુ કામ કરવું.
સાચી વાત છે.
હા
વેળાવદર આવતો હોય કેવી રખડતી હોય કા કામ જ ન કરે.
હા હા,
આનો આવતો હોય, મારો અવાજ નહીં આવતો હોય.
કરું છું હો. ખોટું બોલેશ.
હું ધરાઈ ગઈ પરી. હવે અહીંયા જઈને શું ખાશું?
સાચી વાત છે. ઘરે જઈને કઈ હાલશે?
મારે મારે રાતનું ખાવાનું નથી હો.
સારું કઈ નહીં.
પહોંચી ગયા છીએ અમે મારા મામાના ઘરે.
મોટો થેલો લીધો.
કોણ હતો વંતાઈ?
નવીનભાઈ હતા.
મેં એમ કીધું ને કે હાલ લઈ લે, તો તોય લઈ ગયો એક હાથે.
મારો ના લીધો, એક હાથે મોટો થેલો ઉપાડીને લઈ ગયો.
અહીંયા છોકરાઓ રમે છે, આ બાજુ ગાય છે. એ મને મારશે તો.
વાતો કરે છે આ બધું. દીવો
દીવો બા
બા શું કર્યું? દીવો કર્યો.
બા કે દીવો હોય, દીવો કર્યો. આ મારા નાની માં છે. હા બા.
આ નાની માં છે ઈ કે દીવો કર્યો. ક્યુટ તો ક્યુટ છે હવે.
મમ્મી, મમ્મી ના મમ્મી બે ક્યુટ જ છે.
મમ્મી આ બાજુ જોવો તો, દીવો કર્યો એમ.
મમ્મી ક્યુટ ને મમ્મી ના મમ્મી ક્યુટ હો, બે ક્યુટ.
બંને ક્યુટ ક્યુટ.
બા કે દીવો કર્યો. બધા બેસી જશે જમવાનું.
જો હવે જમવાની તૈયારી કરે છે બધા.
આપણે આવ્યા હતા, રસોઈ બની ગઈ હતી ઓલરેડી. આપણે અહીંયા ગયા હતા, થોડુંક તો ખાઈ લીધું હતું, ઘડીક ખાવા બેસવાનું છે.
હા, અહીંયા વહેલું હોય ને ખાવાનું એટલે.
હા, વહેલા હોય, બની ગયું છે.
તો મામી આવતા રહ્યા છે, હવે બે જશે બધા જમવા. તો બધા હવે સુવાની તૈયારી કરે છે. ફરી આમ જો કઈ ડેકોરેશન નથી કરવાનું.
કોને ખબર હે કરવાનું ન કરવાનું? એ છે ને બધા પથારી કરવા માંડ્યા.
જો અમારી પથારી થઈ ગઈ છે, ખાટલા
મારે તો માથું ધોવાનું. હે,
બધાને માથું ધોવાનું ટેન્શન છે. ધાબા ઉપર જાય છે બધા સુવા માટે.
તારે નથી ખાવાનું?
મારે મારે આવવું પડશે ને, નહીં નકર હું તો નીચે આવીને મમ્મી ભેગું હુઈ જવાની ધાબા.
મને ખબર એ પણ મારો ફોટો નથી પાડવો.
ફોટો ના પડતે, આ બ્લોગ છે. મેં એમ કીધું કે આ બહુ કામ કરે છે એમ, તો તારું લઉં છું.
નથી, મને મને શોખ જ નથી.
કેટલા બધા અમે વાસણ ધોઈ નાખ્યા.
આ ભાઈ બે
હમ સોડા માટે ગ્લાસ ગોતો છો?
હે,
નાના નાના છે આ તો ગ્લાસ.
કુંડી સળગાઈ દીધા.
તો તારે પીવી છે સોડા? આમાં સોડા ઘણી બધી છે તમ તારે.
ના ના, મને ન ભાવતી.
ગ્લાસ જ નાના છે, દેખાય છે નાના પણ છે નહીં.
એવું છે? તો અમે જો કેટલા બધા વાસણ ધોયા, થાળી ને વાટકા ને એવું. કાલ જમણવાર છે ને તો એના થોડાક બગડેલા વાટકા હતા, વાટકા બગડેલા હતા તો ધોયા અત્યારે. મામી પાણી ને એવું બધું ભરે છે. ના ના, મામી ભરતા હતા નહીં ભરી.
આવડા આવડા
જો સોડા લાવી મૂકી છે. ફરી પૂછે છે આ કોને ભર્યું એમ. કાળી કાળી દેખાશે, કોને ખબર.
લાઈટ કેમ નથી થતી?
લાઈટ નથી થતી.
એ પેલા આમ હાથ રાખવો પડે છે.
કઈ નહીં, બે જાત સોડા પીવા ફૂલ તૈયારી. મામી કામ કરે છે અત્યારે આવી તો કે આ મજા આવે છે કામ કામ કરીને.
તો બધું કામ થઈ ગયું છે. વાસણ ને એવું તો હોય, કામ કઈ એટલું બધું હોય નહીં ને, થોડું થોડું હોય. જરીક કામ હોય એમાં કેટલા બધા માણસો હોય.
કેટલા બધા માણસો.
એક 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 બે જણા ચા વાસણ ઉટકવા તો પાંચ છ જણા તો વાસણ ઉટકવા જોઈએ.